સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ મહાનગરપાલિકા હરકતમાં. સૈયદપુરામાં ગેરકાયદે મિલકતો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. લારી ગલ્લાઓ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકાના અધિકારીઓની કાર્યવાહી. મોટી સંખ્યામાં અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર. ઘટનાને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ સૈયદપુરામાં પહોંચ્યા. તો મામલો છે સુરતનો કે જ્યાં ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ સુરત મહાનગરપાલિકા હરકતમાં આવી છે. સૈયદપુરામાં ગેરકાયદે મિલકતો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. લારી ગલ્લાઓ પર બુલડોઝર ફરી વળ્યું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મનપાના અધિકારીઓની કાર્યવાહી.
ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટનાને લઈને સુરત મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં આવ્યું છે અને આખરે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જાગ્યા છે. આ દ્રશ્યો તમને બતાવવા માંગીશ કે જે પ્રમાણે બુલડોઝર ગેરકાયદેસર જે બાંધકામો અને જે પતરાનો શેડો હતા તેની પર બુલડોઝર ફરી વળ્યું છે. હાલ તો જે ગેરકાયદેસર બાંધકામો છે તે દૂર કરવાની હાલ કામગીરી કરવામાં આવી છે. મોટી પ્રમાણમાં પોલીસના અધિકારીઓ તેમજ એસએમસીના અધિકારીઓ અહીંયા જોવા મળી રહ્યા છે અને આ ગેરકાયદેસર લારી ગલ્લાઓ તેમજ ડોમ બનાવવામાં આવ્યા હતા તે હાલ દૂર કરવામાં આવ્યા છે. આ પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રમાણે બુલડોઝર ફરી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે ગઈકાલે રાત્રે ઘટના બની હતી અને ઘટના બન્યા બાદ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, તેને લઈને આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. હાલ તો સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ તમામ જે ગેરકાયદેસર બાંધકામો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ જે કામગીરીમાં લાગ્યા છે.